નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સૌરાષ્ટ્ર કચ્છ નિ વડાલીયાં ફૂડસ નું રાજકોટ, અમદાવાદ અને બરોડા બાદ સુરતમાં ધમાકેદાર ઓપનિંગ. સૌરાષ્ટ્ર કચ્છ નિ વડાલીયાં ફૂડસનું રાજકોટ, અમદાવાદ અને બરોડા બાદ સુરતમાં ધમાકેદાર ઓપનિંગ. એક સાથે બે બે સ્ટોરનું છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારના તાપી નદીના કાંઠે વસેલા સુરતમાં વડાલીયાં ફૂડ્સ દ્વારા ફ્રેન્ચાઇઝી આઉટલેટનું શાનદાર ઓપનિંગ. વડાલીયાં ફૂડ્સ કંપની દ્વારા સુરતના પાલનપુર કેનાલ રોડ અને અડાજણમાં પાલનપુર પાટિયા રોડ પર આમ બે ફ્રેન્ચાઇઝી આઉટલેટ પરથી કંપનીની તમામ એકસો પચાસથી પણ વધારે પ્રોડક્ટ એક જ જગ્યા પરથી મળી શકશે. છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ, વેફર્સની દુનિયામાં રાજકોટ અને ગુજરાતને અનોખા સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદ બની રહેલી કંપની વડાલીયાં ફૂડ્સ દ્વારા હવે સુરતના બંને સ્ટોરમાં છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારથી બે ફ્રેન્ચાઇઝી આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. જેમાંથી એક શોપ સત્તાવન ગ્રીન પેલેડિયમ, પાલનપુર કેનાલ રોડ, રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરની બાજુમાં, પાલનપુર જકાતનાકા, Surat three nine five zero zero five અને eight twenty one, ground floor, Varsha society, Shantiniketan સ્કૂલની બાજુમાં, Palanpur Patiya road, Adajan, Surat three nine five zero zero nine. Vadaliya foods દ્વારા બે ફ્રેન્ચાઇઝી આઉટલેટનું ઉદ્ઘાટન સુરતની સ્વાદપ્રિય જનતાની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે. સિમેન્ટ ક્ષેત્રે દેશભરમાં નામના ધરાવનાર હાઈબોન્ડ સિમેન્ટ ગ્રુપની જ કંપની વડાલીયાં ફૂડ્સ દ્વારા આવતીકાલે છવ્વીસ સપ્ટેમ્બરના દિવસે શરૂ થનારા આઉટલેટ દ્વારા વડાલીયાં ફૂડ્સ કંપનીની સિદ્ધિમાં એક વધુ પીછું ઉમેરાયું છે. વડાલીયાં ફૂડ્સ દ્વારા છેલ્લા એક વર્ષમાં ફ્રેન્ચાઇઝી અને કંપનીની આઉટલેટ શરૂ કરવાની શૃંખલામાં અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ, ભાવનગર, જામનગર, વેરાવળ, સોમનાથ, જુનાગઢ, ધોરાજી, જેતપુર, ગોંડલ, હળવદ, ઉપલેટા, જસદણ, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે, જ્યારે સુરતમાં આ પ્રથમ વખત બે બે આઉટલેટ શરૂ કરવા જઈ રહી છે. ત્યારે વડાલીયાં ફૂડ્સની એકસો પચાસથી પણ વધારે પ્રોડક્ટ આ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બની રહેશે, એટલે કે ફરસાણ અને નમકીનના શોખીનો માટે ખરીદી માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બની રહેશે. કંપની વિશે વિશેષ માહિતી આપતા વડાલીયાં ફૂડ્સના ડાયરેક્ટર મિતભાઈ વડાલીયા તેમજ સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે વડાલીયાં ફૂડ્સ દ્વારા હાલ એકસો પચાસ જેટલી નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા, પાપડ વગેરે પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે. વડાલીયાં ફૂડ્સની તમામ આઇટમો લોકોને પસંદ પડી રહી છે. કંપની ક્વોલિટીમાં માને છે અને એટલે જ શ્રેષ્ઠ ક્વોલિટી અને લોકોને પરવડે તેવી કિંમતમાં તમામ પ્રોડક્ટ ઉપલબ્ધ કરવામાં આવી છે. મિતભાઈ વડાલીયા તેમજ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં નમકીન અને ફ્રાઇમ્સનું વિશાળ માર્કેટ છે. સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પણ કરોડોનું માર્કેટ ધરાવતા બિઝનેસમાં અમે લેટેસ્ટ ટેકનોલોજી અને ફૂલ ઓટોમેટિક પ્લાન્ટ સાથે પ્રવેશ કર્યો હતો. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે વેફર સેગમેન્ટમાં બ્લેક પેપર અને સોલ્ટેડ ચિપ્સો ઉપરાંત સ્પાઇસી મસાલા, ટેંગી ટોમેટો મસાલા ચિપ્સોની ભારે ડિમાન્ડ છે. આ ઉપરાંત પેપ્રિકા વેફર અને સોયા સ્ટિક્સ, મેજિક પૂરી, મસાલા ભૂંગળા, ચોકડી મસાલા, pop pop pasta, sizzling sticks, મંચુરિયન, વકીલ, કાજુ બિસ્કિટ, પોપકોર્ન પ્રોડક્ટને સારી લોકચાહના મેળવી છે. ફરસાણ સેગમેન્ટમાં પણ બેસન સેવ, ભાવનગરી ગાંઠિયા, રતલામી સેવ, પાપડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, આલુ ભુજિયા, લીંબુ સેવ અને સેવ મમરા, ગાર્લિક મમરા, તીખા મીઠા મિક્સ, શક્કરપારા, ભાખરવડી, મગદાળ, શીંગ ભુજિયા, દાબેલા ચણા વગેરે પ્રોડક્ટ સામેલ છે. આ ઉપરાંત ડ્રાય કચોરી પાપડ, મસાલા ખાખરા, મેથી ખાખરા અને જીરા ખાખરાની રેન્જ પણ સામેલ છે. આ ઉપરાંત ફરારી ખાખરા, ફરારી ભાખરી અને ફરારી મિક્સચર પણ ઉપલબ્ધ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
એના વિશે વાત.
અ, હું મિત વડાલિયા છું, અ, કંપનીનો એમડી છું. અમારી કંપનીનું પ્લાનિંગ અમે બે હજાર બારથી કરતા હતા. એક અમે એકચ્યુઅલી સિમેન્ટ ઇન્ડસ્ટ્રીથી બિલોંગ કરી છીએ. હાઈબોન્ડ સિમેન્ટ કરીને પ્લાન્ટ છે અમારો. એ અમારી માસ્ટર કંપની છે અને આ સિસ્ટર કંપની છે. અ, આ અમે બે હજાર ચૌદથી ચાલુ કરી છે અને આજ આ દસ વર્ષ થયા અમે અત્યારના કમ્પ્લીશનના. એમાં અમે અલગ અલગ અ, ઘણા વેન્ચર્સમાં ગયા, જેમ કે આપણે પેલા જનરલ ટ્રેડ છે એમાં ચાલુ કર્યું હતું. પછી અમે થોડોક વિચારો, રિસર્ચ કર્યું કે ભાઈ, સારો શોપિંગ એક્સપિરિયન્સ આપવો છે, તો એના માટે ફ્રેન્ચાઇઝ સ્ટોર્સ ખોલ્યા છે.